સુરેન્દ્રનગરમાં ટ્રક પાછળ કાર અથડાતા અકસ્માત થયો છે, જેમાં ત્રણ યુવાનોનું કમકમાટીભર્યું મોત થયું છે. તેમજ પોલીસે તપાસ શરૂ કરી છે. ધ્રાંગધ્રા માલવણ હાઈવે પર અકસ્માત થયો છે, જેમાં ટ્રકની પાછળ કાર અથડાતા અકસ્માત થયો હતો. અકસ્માતમાં બે યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. તેમજ બે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે પાટડી સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા તથા એક યુવાનને સારવાર અર્થે વિરમગામ હોસ્પિટલમાં લઈ જતા મોત નીપજ્યું છે. માલવણ સીએનજી પંપ જોડે સર્જાયેલ અકસ્માતમાં કુલ ત્રણ યુવાનોના મોત થયા હતા. અગાઉ પણ સુરેન્દ્રનગરમાં એક ગમખ્વાર અકસ્માતમાં એક સાથે ચાર લોકોના મોત થયા હતા. સુરેન્દ્રનગરમાં ધ્રાંગધ્રા બાયપાસ પાસે પસાર થતી કાર પલટી મારી ડિવાઈડરની બીજી સાઈડ જતી ટ્રક સાથે અથડાઈ હતી. આ દુર્ઘટનામાં ચાર લોકોના મોત થયા તો અન્ય બે વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યા હતા. કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો હતો. અકસ્માત એટલો બધો ભયંકર હતો કે ઘટના સ્થળે જ ચાર લોકોના કમકમાટી ભર્યા મોત થયા હતા. આ તરફ અન્ય બે વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત બનતા તેમને સુરેન્દ્રનગરની હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલવામાં આવ્યા હતા.